તમારા અહીંના જ શિક્ષક છે. શુભમ કરોતિ.
ભાગરૂપે શિક્ષણ વિભાગ અને જીસીઆરટીના સંયુક્ત ઉપક્રમે સમગ્ર રાજ્યમાં પ્રાથમિક રોશન કરી રહ્યા છે અને સાથે જ આપણા ભારત દેશનું નામ રોશન કરી રહ્યા છે. જોરદાર તાળીઓથી આ વિદ્યાર્થીઓનું અભિવાદન કરીએ. આપણે સૌ જોરદાર તાળીઓથી વધાવીએ, અભિવાદન કરીએ. વલસાડ જિલ્લા માટે ખૂબ જ ગૌરવનીય ક્ષણ.
ક્લીન ગુજરાત, ક્લીન ગુજરાત. ચલો, સરસ સરસ સરસ.
આપણા સૌ
સ્થળે આપણું નામ રોશન કરી રહ્યા છે.
વિમાનમાં જાય તરત થોડું જાય પછી પહેલી વાર.
ત્યારબાદ
હવે તો ચાલો આવી ગયો.
વલસાડ જિલ્લા માટે અને મહાનુભાવના બે હજાર ચોવીસ પચીસથી અહીં ઉદ્ઘાટન થઈ રહ્યું છે.
લેજો લે, હા નીચે. ચલો, સરસ સરસ, શુભેચ્છા શુભેચ્છાઓ, ટકાઉ ભવિષ્ય આપો. નેચરલ લેસી, હા, નેચરલ ફોટો લઈ લો. નેચરલ લેસી શું લાયા છો? નેચરલ લેસી ગઈ સાલ, ગઈ સાલ હતું ને તમારું? ગઈ સાલ પહેલું ફર્સ્ટ ટાઈમ આવ્યા છો?
માનનીય મંત્રીશ્રી અને સર્વ મહાનુભાવો દ્વારા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં રજૂ થયેલી ઉત્કૃષ્ટ કૃતિઓને નિહાળવામાં આવશે.
હા. ચલો, તમને શુભેચ્છા શુભેચ્છાઓ શુભેચ્છાઓ.
વિવિધ વિષયોને સાથે લઈ સુંદર કૃતિઓ અહીં રજૂ કરવામાં આવી રહી છે અને એની મુલાકાત માનવંતા મહેમાનો લઈ રહ્યા છે.
આપણા ટાઈમ થઈ ગયો છે એનો, મારે બી જવાનું છે બે જગ્યાએ. તમને બધાને શુભેચ્છાઓ. જો આ પ્રાકૃતિક આવી ગયું ને, ગુડ હેલ્થ એન્ડ હાઇજીન, સંસ્કાર વિદ્યાલય ડેડિયાપાડા,
જિલ્લા વિજ્ઞાન કેન્દ્રના સહયોગથી પ્રદર્શનનું ઉદ્ઘાટન બોર્ડ જે રાસાયણિક પ્રક્રિયા દ્વારા માનનીય મંત્રીશ્રીના વરદ હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું આવી રહી છે.
ઓર્ગેનિક. તો આપણે શું મૂક્યું તમે? ચલો, સાબરકાંઠા પછી મળ્યા હતા, મળ્યા બેન, બધાની મુલાકાત થઈ ગઈ હતી આ બેનને.
નમસ્કાર સાહેબ.
નમસ્તે.
ભવિષ્યના બળતણ તરીકે હાઇડ્રોજન પ્લાન્ટ નીતિશ ગડકરી જે વાપરે છે ગાડી, એ એ હાઇડ્રોજન અમે જાતે બનાવવાનો પ્રયત્ન કર્યો છે.
હા, હાઇડ્રોજન.
લાઈવ મોડેલ છે આ, અને એ કેવી રીતે બનશે અને ભવિષ્યમાં
એટલે પાણીથી ચલવાનું છે? પાણીથી, દરિયાના પાણીથી, માથાકૂટ જ નથી.
પાણીથી પાણીથી હા, દરિયાના પાણીથી દરિયાના પાણીમાંથી આપણે એને હાઇડ્રોજન બનાવીશું, ટાંકીમાં ભરી અને પછી હાઇડ્રોજનમાંથી ઇલેક્ટ્રિસિટી ઉત્પન્ન કરીશું. હાઇડ્રોજન સળગાવીએ તો બોમ્બ બ્લાસ્ટ થાય છે, તો ઇલેક્ટ્રિસિટી બનશે અને ઇલેક્ટ્રિસિટીમાંથી આપણે બધી ગાડીઓ ચાલશે અને બહાર આ પાણી વરાળ નીકળે છે એટલે કોઈ પ્રદૂષણ પણ નહીં.
મિત્રો, એનસીઈઆરટી રાષ્ટ્રીય શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ, નવી દિલ્હી દર વર્ષે બાળકો માટે રાષ્ટ્રીય વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શનનું આયોજન કરે છે, જેથી કરીને આપણા જે બાળકો જે છે એનામાં જે સુષુપ્ત શક્તિ છે, એવું કહેવાય છે કે સ્ત્રીઓમાં બોતેર કલાઓ અને પુરુષોમાં ચોસઠ કલાઓ હોય. માત્ર અભ્યાસક્રમ, આપણે અભ્યાસ છે, આપણા જે છે અભ્યાસક્રમ જે છે પૂરો કરવાનો, ભણવું એટલું જ મહત્વનું નથી, શિક્ષણ મેળવવું એટલું મહત્વનું નથી, પણ આપણામાં આપણી અંદર જે પડેલી જે કલાઓ છે, સુષુપ્ત શક્તિ છે, એને જાગૃત કરવાનું કામ આવા પ્લેટફોર્મના માધ્યમથી મિત્રો આપણે કરવાનું છે. અને એમાં આપણા જે બાળકો અને શિક્ષકો અને લોકોના મનમાં વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણના શિક્ષણને લોકપ્રિય બનાવી શકાય એના માટેનો આ એક પ્રયત્ન છે. પણ બે હજાર બાવીસથી વર્ષ બે હજાર બાવીસમાં નવી એનઈપી પ્રમાણે નેશનલ એજ્યુકેશન પોલિસી આપણા દેશમાં મિત્રો મોદી સાહેબે નવી શરૂઆત કરી, તો બે હજાર વીસના સંદર્ભમાં આપણે વિજ્ઞાન પ્રદર્શન વિશે સલાહ આપનાર છે સલાહકાર સમિતિએ આનું નામ બદલીને રાષ્ટ્રીય વિજ્ઞાન નામ નામ છે ને આપણે બે હજાર બાવીસમાં મિત્રો બદલ્યું અને નામ આપ્યું બાલ વૈજ્ઞાનિક પ્રદર્શન, આરબીવીપી રાખેલ છે. આ પણ તમને ધ્યાન પર આ બાળ વૈજ્ઞાનિક ટાઇટલ બદલ્યું ને એ બે હજાર બાવીસમાં મોદી સાહેબે મિત્રો બદલ્યું. અને આપણા બાળ કલાકારો, બાળ વૈજ્ઞાનિકો આગળ વધે એના માટેના મિત્રો આપણે પ્રયત્નો ચાલુ કર્યા. અને આ વર્ષે આ વર્ષે એનો વિષય જે છે, આ વર્ષે એનો વિષય છે ટકાઉ ભવિષ્ય અને વિજ્ઞાન અને ટેકનોલોજી. ટકાઉ ભવિષ્યમાં વિજ્ઞાન અને ટેકનોલોજીનું શું યોગદાન હોઈ શકે?